નમસ્કાર, અત્યારે હું છું આહવા અને અત્યારે આહવા ડાંગ દરબારનો મેળાની શરૂઆત થઈ ચૂકી છે. કલેક્ટર કચેરીથી 5 રાજાઓને બગીમાં બેસાડીને શોભાયાત્રાની તૈયારી થઈ રહી છે. શોભાયાત્રા સંપૂર્ણ આહવા નગરમાં ફરશે અને ત્યારબાદ એ શોભાયાત્રા રંગ ઉપવન ભવન ખાતે જશે અને ત્યાં રાજાઓને ડાંગના 5 રાજવીઓને જે એમનું સાલિયાણું આપવામાં આવે છે એની સાલિયાણાની વિધિ, એની જે પરંપરા મુજબ એમને રકમ આપવામાં આવશે અને ત્યારબાદ કાર્યક્રમ શરૂઆત થશે અને ત્યારબાદ dang darbar આહવા dang darbar લોકો માટે ખુલ્લો મુકાશે. પણ હાલમાં જે અત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો, મારી પાછળ જે છે એ 5 રાજાઓને બગીમાં બેસાડી અને જે શોભાયાત્રા કરવામાં આવે છે એમાં તમને અલગ અલગ નૃત્યો સાથે લોકો જોવા મળશે, અલગ અલગ ડાન્સ ઢોલ નગારા સાથે જોવા મળશે. ડાંગની આદિવાસી સાંસ્કૃતિક ભાતીગળ તમને અહીં જોવા મળશે. dang darbar વિશે તમે પ્રથમ વખત આવ્યા છો તમારા કાર્યક્રમમાં, તમે dang darbar વિશે કંઈક કહેશો, લોકોને મેસેજ આપો.
જી, આ ડાંગ દરબારમાં મારો નાનો હતો ત્યારે આવતો હતો અને ગયા વર્ષે હું ઉમેદવાર તરીકે ડાંગ દરબારમાં આવ્યો હતો ત્યારે પણ એકદમ ભવ્ય રીતે dang darbar ઉજવાયો હતો અને પ્રજાના આશીર્વાદ અને રાજાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહ્યા છે. અને આ વખતે મને અહીંયા સાંસદ, દંડક અને ખાસ કરીને ડાંગના સેવક તરીકે મને આવવાનો મોકો મળ્યો છે. તમે જેમ જાણો છો કે ડાંગ દરબારનો એટલો મોટો અને જૂનો પ્રાચીન ઇતિહાસ છે, આપણા આદિવાસી સમાજ માટે કેટલું વધારે મહત્ત્વ રાખે છે. તો આજે ડાંગ દરબારમાં આવીને આપણે ડાંગના રાજાઓની જે વિરાસત છે, ડાંગની પ્રજાની વિરાસત છે, એને તો મનાવવાના જ છે, પણ સાથે સાથે ખાસ કરીને આપણી જેટલી પણ આદિવાસી સંસ્કૃતિ છે, પ્રકૃતિની પૂજા આપણે કરીએ છીએ, એની સાથે કળા પણ આજે બહાર આવવાની છે. એના માટે ઐતિહાસિક દિવસ છે. એના માટે આજે અમારા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ સાથે જ અમારા ડાંગના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક વિજયભાઈ સાથે પૂરી ટીમ અમારી ઉપસ્થિત છે અને આજે પ્રજાના અને રાજાના આશીર્વાદ લેવા ખાસ કરીને અમે આવ્યા છીએ.
ધવલભાઈ જે હંમેશા આદિવાસીઓના પ્રશ્ન અને સંસ્કૃતિ માટે લડત ચલાવતા હોય છે અને હંમેશા બોલતા જ હોય છે. અને આપણી સાથે આપણા ગુજરાતના મંત્રી કુંવરજીભાઈ, તમે આ મેળા માટે કંઈક કહેશો?
આઝાદીના ઇતિહાસમાં જોવા જઈએ તો વર્ષોથી અમારા આદિવાસી રાજાઓ ડાંગ ઉપર રાજ કરતા હતા. બીજા જિલ્લાઓની અંદર પણ ઘણા રાજાઓ, રજવાડાઓ બધું એક કરી દીધું, એની સાથે અમારા રાજાઓએ પણ એક કરી દીધું. છતાં પણ ડાંગના જે રાજાઓ છે એ રાજાઓ હજી પણ જંગલની રખવારી કરે છે. સાંસ્કૃતિક અમારી જે છે એ સંસ્કૃતિને ઉજાગર કરે છે. અને અત્યારના જોવા જઈએ તો ડાંગ જિલ્લાની અંદર 5 રાજાઓ છે. મારે આ પાંચે પાંચ રાજાઓને અમે અમારી સરકારને મારે અભિનંદન આપવા છે કે વર્ષોથી એમને જે પેન્શન મળતું હતું તે માત્ર 6,000 રૂપિયા મળતું હતું.
અમારી ગુજરાતની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમને રાજાઓ ઉપર એમણે જે ઉપકાર કર્યો છે એને ધ્યાનમાં લઈને, એમની પ્રવૃત્તિને ધ્યાનમાં લઈને, એમની કામગીરીને ધ્યાનમાં લઈને એ રાજાઓ માટે 20,000 જેટલું પેન્શન અત્યારે ચાલુ કર્યું છે.
એમના સન્માન માટે નિધિ વધાવી દીધી એમ.
એનું જો કોઈ કારણ હોય, એમની સન્માન નિધિ વધાવી અને એનું જો કોઈ કારણ હોય તો આજે 5 રાજાઓ છે, આજે પણ જંગલની રખવારી પોતે કરી રહ્યા છે. ફોરેસ્ટરો અને આરએફઓ ડીએફઓ એ કરે જ છે, પણ આદિવાસીઓ જંગલ નુકસાન ન કરે એના માટે ગામડે ગામડે જઈને એ લોકો સમજૂતી કરે છે અને તેને કારણે આજે ડાંગની ગ્રીનરી આપણને જોવા મળી રહી છે.
એના જ કારણે સરકાર દ્વારા પ્રેરિત થઈને એમને જે પેન્શન છે, એમનું જે સાલિયાણું છે એ વધારી દેવામાં આવ્યું છે અને એમને જે સન્માન નિધિ એક આપવામાં આવી છે.
ચોક્કસ, એટલા માટે જ હું કહું છું કે ગુજરાતના અમારા આદિવાસીઓને પહેલી વખત જો કોઈ પેન્શનમાં વધારો કર્યો હોય ને આદિવાસીને સાચા અર્થમાં રાજાઓની કદર કરી હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કરી છે.
આપણે કુંવરજી હળપતિ સાથે વાત કરી, એમણે ખૂબ સરસ વાત કરી. પણ જ્યારે ડાંગમાં આપણે આવ્યા હોય ને ડાંગમાં આપણા વિજયભાઈને કેમ ભૂલાઈ જવાય? વિજયભાઈ,
હાજી હાજી.
તમે તો અહીંના જ છો, તમે અમારી કરતા વધારે તમે પ્રજાને શું કહેવા માંગો છો આ બાબતે?
હા, આજે અમારા dang darbarનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે ત્યારે અમારા પ્રભારી મંત્રી સાહેબ પણ આવ્યા છે. ધવલભાઈ પટેલ સાહેબ અમારા ખૂબ ડાયનેમિક સાંસદ પણ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ, અને અમે બધા જ લોકો ડાંગના બધા જ લોકો ખૂબ મોટી સંખ્યાની અંદર આજે જોડાયા છે. ખરેખર આજે જે dang darbar યોજાઈ રહ્યો છે એના માટે અમને પણ ખૂબ માન સન્માન અને ગૌરવ થાય, કારણ કે અમારા ડાંગના રાજવીશ્રીઓએ આ જંગલને સાચવવાનું કામ કર્યું છે, ડાંગને સાચવવાનું કામ કર્યું છે, ડાંગની પ્રજાને રક્ષણ આપવાનું કામ કર્યું છે. અને આ પ્રસંગે અમારે આ ડાંગના શિલ્પત રાજાને પણ અમારે યાદ કરવા પડે, કેમ કે એમણે ડાંગની અંદર અંગ્રેજોને પણ ઘૂસવા નહોતા દીધા, એવા અમારા સાહસિક રાજવીશ્રીઓ હતા. અને એના કારણે આજે આ ડાંગની ઓળખ થઈ રહી છે. અને એના ભાગરૂપે આજે સરકારશ્રી અમારા ડાંગના 5 રાજવીશ્રીઓ છે એઓને આજે પોલિટિકલ પેન્શન આપે છે. આખા દેશની અંદર લગભગ હું માનું છું ત્યાં સુધી આ અમારા ડાંગના રાજવીશ્રીઓને જ પોલિટિકલ પેન્શન આપવામાં આવે છે. અને એમાં પણ મને યાદ છે કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે એક વખત આ પોલિટિકલ પેન્શનની અંદર વધારો કરવામાં આવ્યો હતો. અને હમણાં અમારા પ્રભારી મંત્રી સાહેબે કીધું એ પ્રમાણે કે હમણાં જ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ શ્રીએ આપણા જે ડાંગના પાંચે પાંચ રાજવીશ્રીઓને જે 6000 જેટલું પોલિટિકલ પેન્શન મળતું હતું એમાં વધારો કરીને આ બધા જ રાજવીઓને લગભગ 20,000ની આજુબાજુ એ લોકોને પોલિટિકલ પેન્શનમાં વધારો કર્યો છે. ખરેખર ડાંગના રાજા એ અમારા માટે ગૌરવ સમાન છે અને આ dang darbar, આ ભાતીગળ મેળો આ અમારા ડાંગના સમગ્ર આદિવાસી સમાજ માટે ખૂબ મેળો છે. ત્યારે આ પ્રસંગે આવનાર હોળી અને ધૂળેટીની પણ હું આ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આપણને ધારાસભ્યશ્રી દ્વારા પ્રજાને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આવનાર ધૂળેટી અને હોળી માટે પ્રજાજનોને અભિનંદન આપવામાં આવે છે. પણ એમણે એની સાથે વાત કરી કે પોલિટિકલ પેન્શન જે આગામી સમયમાં 6,000 હતું, પણ હાલના સમયમાં 20,000થી પણ વધારે આપવામાં આવે છે અને રાજાઓને એમના જે કામગીરી છે, એમને જે જંગલ બચાવવા માટેની કામગીરી કરી છે, એના સન્માન નિધિ તરીકે એમને સન્માન તરીકે આપવામાં આવે છે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.